Maharashtraમાં વિધાનસભા ચૂંટણીને લઈને રાજકીય ગરમાવો ચાલી રહ્યો છે. ભાજપ અને શિવસેનાના ગઠબંધન મહાયુતિની જોરદાર જીત થઈ છે. જો કે ભાજપ શિવસેનામાં મુખ્યમંત્રી પદને લઈને પાછી ખેંચતાણ પણ શરૂ થઈ ગઈ છે. વિગતે વાત કરીએ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. વાત છે મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીની, તો મહારાષ્ટ્રમાં 20 નવેમ્બરે વિધાનસભા ચૂંટણી થઈ હતી, જેમાં 288 બેઠકો પર 65%થી પણ વધુ મતદાન થયું હતું. મહારાષ્ટ્રના ચૂંટણી વલણો પ્રમાણે વાત કરીએ તો ભાજપની આગેવાની ધરાવતું મહાયુતિ જે ગઠબંધન છે તેને 231 બેઠકની બહુમતી મળી ગઈ છે, જ્યારે મહાવિકાસ અઘાડી 50 બેઠકમાં સમેટાઈ ગઈ છે. તો બીજી તરફ ભાજપ અને સાથી પક્ષોએ 200 બેઠકની જીતનો આંકડો જ્યારે પાર કરી લીધો છે, ત્યારે મહારાષ્ટ્રમાં સત્તાધારી ગઠબંધન મહાયુતિમાં સામેલ ભાજપે 149 બેઠકો પર, એકનાથ શિંદેની શિવસેના 81 બેઠકો પર અને અજીત પવારના નેતૃત્વ ધરાવતી એનસીપી 59 બેઠકો પર ચૂંટણી લડી હતી. તો બીજી તરફ એમવીએમાં સામેલ કોંગ્રેસે 101 બેઠકો પર, ઉદ્ધવ ઠાકરેની શિવસેનાએ 95 અને શરદ પવારની એનસીપીએ 86 બેઠકો પર ચૂંટણી લડી હતી. હવે આ ચૂંટણીની સાથે સાથે મહારાષ્ટ્રના રાજકારણની વાત કરીએ તો વંશવાદી રાજકારણ મહારાષ્ટ્રના રાજકીય અને આર્થિક ઘાટને આકાર આપવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. મોટા મોટા રાજકીય પરિવારો ખાંડ ઉત્પાદન, શિક્ષણ અને રિયલ એસ્ટેટ જેવા જે મુખ્ય ક્ષેત્રો છે એના પર વર્ચસ્વ ધરાવે છે, જે તેમના રાજકીય વર્ચસ્વને પણ મજબૂત બનાવે છે. એટલું જ નહીં, શાસન અને વિકાસને પણ અસર કરે છે. આવા રાજકીય પરિવારોના રાજકારણીઓની માલિકીના અંદાજે 115 વ્યવસાયો છે, જે સત્તાની નજીક હોવાનો ફાયદો તો ઉઠાવે છે, સાથે રાજકીય પ્રભુત્વ પર અંકુશ એમના બિઝનેસ વધારવામાં મદદ કરે છે, જેનાથી જે રૂપિયા બને છે એને ચૂંટણી ઝુંબેશમાં વાપરવામાં આવે છે અને એ રીતે પાર્ટીને મદદના બહાને ફરીથી આ જે નાણું છે એનું રોકાણ કરવામાં આવે છે. આ સાહસોમાં ખાનગી માલિકીના એકમો અને સહકારી એકમો સહિત જે 28 સુગર ફેક્ટરીઓ એવી છે જેને વારસાગત જે રાજનેતાઓ છે એવા પરિવાર ચલાવે છે, જ્યારે આમાંની મોટા ભાગની ફેક્ટરીઓ પશ્ચિમ મહારાષ્ટ્રમાં કેન્દ્રિત છે, જ્યારે ઘણી મરાઠવાડા અને વિદર્ભમાં આવેલી છે. આ ફેક્ટરીઓ કાં તો રાજકીય રાજવંશના રાજકારણીઓની માલિકીની છે અથવા તેઓ એનું નિયંત્રણ કરે છે. ખાંડ ઉદ્યોગ ઉપરાંત લગભગ 15 રાજકીય પરિવારો તો રાજ્યમાં ખાનગી શિક્ષણનું સામ્રાજ્ય ધરાવે છે. આમાં ખાનગી કોલેજો, યુનિવર્સિટીઓ, એન્જિનિયરિંગ અને મેડિકલ કોલેજો અને વ્યાવસાયિક ડિગ્રી સંસ્થાઓના કેટલાક સૌથી મોટા નેટવર્કોનો સમાવેશ થાય છે. દાખલા તરીકે વિદર્ભમાં શિવાજી એજ્યુકેશન સોસાયટીની સ્થાપના કોંગ્રેસના એક નેતા પંજાબરાવ દેશમુખે કરી હતી અને મહારાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટની માલિકી રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એનસીપીના નેતા છગન ભુજબળની છે.
તો આ રીતે જે મહારાષ્ટ્રમાં પાર્ટી કોઈ પણ હોય એમાં એવા નેતાઓ જ મેદાન મારી જાય છે જેઓ મોટા ઉદ્યોગો સાથે, મોટી તાકાતવર સંસ્થાઓ સાથે જોડાયેલા છે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.